જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌને હાર્દિક સ્વાગત છે. એક વસ્તુ તમને આજે એવી દેખાડું કે તમે તો કંઈ જોઈ નહીં હોય. જોઈ લ્યો, આને શું કહેવાય છે? તમને એમ થાય કે આ ભેગા કરીને કર્યા, ભેગા કરીને નહીં, અહીંયા ખાતરનો આમ થોડોક ટકરો હતો કે નહીં, દેશી ખાતરની વિખન તો એની હેઠે એટલા નીકળે એક ધારા. આ વસ્તુ તો તમે તો કંઈ જોઈ નહીં હોય. જેણે જોઈ હોય કે નહીં જરૂર કોમેન્ટ કરીને કહેજો. અને આ પાળા નદી તો લોટા નીકળે છે, ઊભા ઠેર સુધી પાળો ખોજ્યો કે અંદર તો અડ્યા જ નહીં, કેટલા નીકળે. અને અહીંયા એક કોદળો પીડ્યો હતો ઓણનું ખાતર, એની અંદરથી આમ તો કેટલા મૂંડા નીકળ્યા. આ વસ્તુ તો તમે કોઈ જે જોઈ નહીં હોય, અને જેણે જોયું કે નહીં જરૂરથી જરૂર કોમેન્ટ કરીને કહેજો કે આને શું કહેવાય. આમ જો આ પાળા જરીક ખોજીએ ને તો કેટલા નીકળે છે. કારણ ભાઈ ચોખ્ખો કરો થોડોક મૂંડો આવડા. અને આની અંદર પણ માંડવી વાવી હોય તો આમાં હાલત શું થતી જોઈ લો, ઘડીક વારમાં નોખા નોખા ફેલાવા મળ્યા છે. આ વસ્તુ તો તમે કંઈ જોઈ નહીં. આમ તો જરીક ખોજીએ ને આ પાળો તો ઢીગલા ને ઢીગલા નીકળે છે. એ તો ના પાળામાંથી જ નીકળે, પણ અહીંયા તો આ એક પોતળો ખાલી વીખ્યો ને આમ તો જો તમે એની કેપેસિટી તો જો કેટલા એક્ટિવ છે. ઘડીક વારમાં હાલવા મળ્યા બધા. આમ ઢીગલા મોઢે એક ઓલામાંથી ઢીગલા મોઢે. આપ જોઈ રહ્યા છો કે આ મુંડા એની આખી અંદર જમીનની અંદર હમાવા માટે ખાડા બધા કરવા મળ્યા છે નોખા નોખા. આ તો અમારે વિરમભાઈ દેખાડે, સમજો નોખા નોખા હાલવા મળ્યા છે. મુંડા છે કેટલા છે આમાં. એમાં આમ તો આ મુંડાની સાઈઝ તો જુઓ, આ માંડવીની અંદર પૂગી ગયો હોય તો આની હાલત શું કરી નાખે મુંડા. આમાં પણ સારું છે માંડવી ન કરે, નકર મારી નાખે. પર આની દવા મારી કે નહીં એમાં બધા પાળામાં ચડી ગયેલા છે અને અમુક અમુક ઢીગલી ઉચ્ચક ની ખાતરની એમાં જ નીકળે. આમ જોવો તો ખરો કેવી જો બધા જમીનમાં હમાવા મળ્યા છે. અને પછી જરીક કે અડે ને તો એમ તો મૂંડો સીડ્યો હોય છે. તો હવે આનું તો શું કરું, તમે તો કઈ આવી વસ્તુ જોઈ નહીં હોય કોઈ જગ્યાએ, એટલે આપણે દેખાડી દઈએ. હાલો આપણે આવી ગયા છીએ દવા છાંટવા માટે. જોઈ રહ્યા છો આવી ગયા છે થોડા ઘણા મૂંડા હમાઈના. તો આપણે દવા છાંટી દઈએ. આપણે દવા છાંટીએ છીએ કે મૂંડાની છાંટતા નથી. આપણે છાંટીએ છીએ અંદર લીલી ટીટડી ને એવું બધું આવી ગયેલું છે. તે પોરની એક દવા થોડીક પડી હતી તો કોઈ એક હપ્તો મારી દે. આવી રીતની કંઈક આપણે દવા છાંટીએ છીએ કે ઘટે અમુક આખતરા છોડવા છે કે ઘટે નહીં, મોટા થઈ જાય ને અમુક હજી હાવ ઝીણા છે એટલે ધીમે ધીમે છાંટી દે દવા. જોઈ રહ્યા છો કઈ રીતને આપણે પ્લેન મંડાઈ ગયા છે દવા છાંટવા માટે. પપને દવા ફોન ને બધું એ કરીને નહોતો મજા આવતું, પણ ધીમે ધીમે ઉતારી નાખ્યું. આ હજી હેઠળ વાળો હમણાં સોંપી છે એટલે હવે ઝીણો ઝીણો છે તો જેવી તે છાંટી દીધી. જોઈ લો કંઈક આવી રીતનું છે.
દવા છાંટવાની આવે છે, મજા આવે છે. પેલું વેલું છે કે નહીં એટલે પગ બપ લેવાની, નકર તો ન મજા આવે. આજનો વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.